એટલે હમણાંથી અમારે કોઈ પૈસા માપ ના પડ્યા, પણ જે પાંચસો રૂપિયા પડ્યા એના આધાર કરવો હોય તો જુગાડ રમવા. જુગાડ નહીં રમવું, નકર પોલીસ માર્યા તો એવું મારશે. ઓલા ફેરે રાતા બૈડા કર્યા, બે ધડા કરીએ નતા આડી ગયા હતા. હવે કા કબડ્ડી પૈસા ભેગા અહીં શોખીન છે ને બધા કબડ્ડી દુઈ હવે બધા હાકલીને હાકલીને ગરીબ પાડા. મારે ભૈયા જોડે જવું પડશે. ઓલા ત્યાં બેઠા દેખવા જવું. ભાઈ ભાઈ, પૈસા ડબલ કરવા છે બેન?
હા હા, પૈસા ડબલ તો કરવા છે, પણ શું કરવું પડે એના માટે?
એ માટે કોક હું જોરદાર રમત લઈને આવ્યો.
શું લાવી?
તાર રમવું?
ઓવે.
તાર પાંચસો પાંચસો પડ્યા છે.
આવા પાંચસો પાંચસો પડ્યા.
હે, તું ના ને તું ના. હવે હા, તું રેડી. આપણે કબડ્ડી રમો. ઓલા ના એટલે પાંચસો આવશે તો આપણે રીત છે, તો બીજા પાંચસો નહીં આવે તો હજાર.
તો આપણા પાંચસો હાલ ની પાંચસો લાવો જેમ જેમ.
તો એમ શું આપણે રીત છે તો ઓલા પાંચસો નહીં આલે હમણાં?
પણ આપણે તો આના પાંચસો, મારા પાંચસો, તારા પાંચસો, અને એ પાંચસો રૂપિયા લીધા, અહીંથી પંદરસો આલો, પાંચસો જ લીધા હતા.
અલ્યા, તમે કોઈ સમજતા નહીં. આ બીજી ટીમ છે.
હા.
હે,
એ પંદરસો હાલ છે તો પૈસા નહીં થઈ જાય? હજાર ઓના, હજાર તારા, હજાર મારા.
આવું હે હેડો.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
ડબલ કરવા છે?
શું ડબલ?
પૈસા.
શું ડબલ કરવાનું?
શું ડબલ કરવાનું કે
ચમ ચમ હા, તો અમે તો કરા રાખે પાછા ડબલ તો.
પાંચસો છે.
એ જા પણ
પણ લ્યા.
અલા પાય પાડી આઈ.
ચાલ, ખોદો આવ્યો છે.
એ હરખો હરખો બોલ દીધો.
ઈસની મેટર છે બધી વાય.
મેં તો કીધું કાયો ખોદો.
મેટર નથી.
એવું પાટો
અરે કે
ના લ્યા.
ના ના લ્યા.
પૈસા ડબલ કરવાના છે, પૈસા ડબલ કરવાના.
ભૈયા શું કે?
કોઈ નહીં તો.
તો અમારી વાત.
એ તો બીજી મેટર ચાલુ હતી ને એટલે ચમ ચમ ના ડબલ કરવાના.
પાંચસો પાંચસો પડ્યા ને તો ડાયરેક્ટ હજાર.
પાછા પડ્યા.
વીસ રૂપિયા પડ્યા.
ડબલ તો કરવા પાંચસો પાંચસો પડ્યા હમ ભાઈ.
પાંચસો પડ્યા.
તારા કેટલા છે?
છે છે સ્કેનર ઉપર.
તો ઈ તો નહીં ચાલે.
તો વળી ફોડિંગ કાઢશે પરા.
એમ નહીં લાવો, ડાયરેક્ટ કેશ.
એક ચાકી લાવ ચડો.
ચકી નહીં.
આ પડ્યા લ્યા, ઘણાય પડ્યા. બીજું ભલા આ જોયે, આ જોયે, આટલા બધા પડ્યા.
ચમ ચમ ડબલ કરવાના તો કો.
मारो मुझे, मारो।
પાંચસો અમાર થઈને,
नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
અમે તો મને આલો તો ડબલ.
અમે ના આલો તો.
એ તમે એમ કરો, બધા પૈસા મને આલો.
ના, એમાં તું અદા કરી નાખે તો.
હા, બધું જ ઘટાડ પેલા.
આ ડેફરું વધી ગયું ભાઈ.
આટલું વધારવાનું છે તો આટલું મણનું કરવાનું.
તમે એટલું કાણે કીધું?
મન તો થઈ ગયું.
તમે પૈસા ના લો તો ઉભા નથી આમ નેસા પડી જાય.
એટલે આ ના થાય નેસા આ તો ભાઈ હવે થઈ જાય.
નેસા પડી જ જાય તાર.
ઓછા હતા પણ નેસા પડી ગયા વળી.
હવે બાર તમારે તો નેસા છે નહીં, સૌથી નેસા જતા રહે.
અને અમારે આ ધોળા બુક છે પાછા.
એ તો ધોળા તો આવે હવે તો હવે
ડાય લગાવો ડાય.
હા, કેમ કેમ ડબલ કરવાના ઈ તો કહો.
જો
લે પણ આ બાઈક પાડશો તો બુડો હમણાં બે હપ્તા નહીં પૂરા છે તમે તો શું બુડું હે
થઈ જાય.
હા, તમારે દઈને ને અમારે દઈને અમે તમારે જોડે પાંચસો પાંચસો લો તો અમારે ડબલ થઈ જાય.
તો અમારે કેવું ડબલ કરવાનું?
કાકો અમારે ત્રણે કન પંદરસો છે રેડી, અને તમારે કન ત્રણે પંદરસો છે. ધારો કે તમે જીત્યા તો અમારે ત્રણે ના પંદરસો તમારે લઈ લેવાના, અમે જીત્યા તો તમારા પંદરસો અમારે લઈ લેવાના.
એમ
પડી સમજે?
પણ કરવાનું શું ઈ તો કહો.
કબડ્ડી રમવાની જે રીતે લઈ જાય. હમ
હેડ આ તો બડા આપણે આવડે છે, અડા નહીં હાલે.
આવડે.
હા,
અડા તો શું ના હાલવા
એના વચ્ચે રાખવું રાખવું પડે.
લે એવું ના કરાય લે.
જીતવું પડશે કોક કરીને, પૈસા છે નહીં.
હેડ
મને તો બાઈક ધોકાઈ નાખે.
એટલે હેડો ઈ તો.
એટલે હા વીસ રૂપિયા લઈને આયા હતા.
આટલું કબડ્ડી રમો.
અરે છોટુ રાજા આયા રે. પકડી લ્યો રે.
ચંડી કા ખેલ હે?
લ્યો રે. હું મોટા થઈને રાત
All the best, all the best.
માન તો હાથ તો મીટ બુડા હું પકડી જ ચમ ચમ.
યાર આલ્યું. શું કરતા હતા? આટલું શરત તો હતું કહો તોય કે
આ ડેફરું તો વધારે ફરે પાછા એને હવે ઉતારવું પડશે.
હા, જો તમે
માર જવાનું. કબડ્ડી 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 કબડ્ડી.
નથી ખોયા પણ શું તો યાર.
એટલે તો હું કરે છે.
બુડા તું આમ હું તો આવું થઈ જાય.
હારી દેશ હવે દેશ.
એ બધા કે લે પયા.
લે ઉભો થા કે તને ઉભો કર્યો મેં.
હા થઈ ગયો ભાઈ.
હા આ અરે વીટુ આયા.
આયા. કોઈ કાચા કરીને જાય.
એ ભાઈ અમાર તો દાડું બધું પડે પેન નહીં કર્યો તો. એટલે થઈ ગયો થઈ ગયો ભાઈ.
હા પોતે પગ ગાડે મારા ગાડે.
એ ભાઈ, ભાઈ.
ઓય
ઓલું શું?
હે?
ઓલું શું?
એ તો કોઈ તો પલ હાલ.
કાગડો થઈ દે.
પતો
લાવ સર. લે મને શું જોયું?
એટલે સકર આયા.
એ બુડા તું તો શું હે આબરૂ કાઢે આબરૂ.
શું થયું ભાઈ?
સકર આયા.
આ બેસ્ટ લે.
હવે દેખ ને અલ્યા પણ હો નહીં તો શું કરું? લે ત્રણ દાસિયા લો આમ કઈ પડે. અરે
એ તો પીવે છે શું છે?
પી ગયો એવું લાગે મને. આમ કાથી આયો જ તો મારે ગમે તે.
પીલી પીને
તારને જ ખબર હતી કે અરે આયા આયા પડતો ગયો તો ખબર છે પેલો.
આ શું છે?
લે કોઈ નહીં, લાશ ની હેડ તો ખબર લઈને આવે.
હેડ હું દઉં
પછી લાજીને જાશે તો.
હે?
પછી લાજીને જાશે. એમ લાગવાનું હોય.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. પગમાં આમ તારે
ભૈયા દાંતે ગમ થાય
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
ભૈયા
આઉટ ના થાતો.
આઉટ કરો.
અલા ઓલે ચી આવતો નહીં અંદર ટીમ ના તો બધા ખ્યાલ છે. આઉટ આઉટ આવતર આવતર હવે આવતર આઉટ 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 થઈ ગયા.
હા આઉટ તો તમે આમાં બે
જરા ગાર ગાર
કેટલા બીઆઈ
ગાર
અરે તો પાટણ બેટન મારો અડધો.
અલા અલા ભૈયા ઓલું થાય પગ પગ પકડો. એ બસ જાઓ. પાંચસો આપણે જીતવાના. બસ
कैसा लगा मेरा मजाक?
એ બોલ બોલ બોલ. અલા બચ્ચે મેમ થારો ભાઈ.
અમારા જે ગણો પૂછે ને
એ શું કર્યું? મમ્મી ફોન કરી દે.
કોણ કોણ તમે હારવાના તો તો ફાઇનલ છે.
થઈ ગયો.
હે ના
એ તો પડે આબરૂ ગાડી શું આવવાનું?
એ ભાઈ એક વાત કહું?
લેડો કયો આવે છે?
હા ભાઈ અમારે આવે. ભાઈ આઉટ કર દે.
એ મને તો બીક આવે રાવજી.
એ ભાઈ આઉટ આઉટ ભાઈ.
હા હા
એ ભાઈ ભાઈ અમે નાટો નાટો.